એક નગરમાં એક શેઠ રહેતા હતા. એક ભિખારી દરરોજ તે શેઠના ઘરના દરવાજા પાસે જઈને ભીખ માંગતો. શેઠ ઘરની બહાર નીકળતાની સાથે જ તેની સામે ગુસ્સાથી જોતા અને ઘણીવાર તેને અપશબ્દો બોલતા. તે કહેતા કે તું કેમ જીવે છે? તું આખી જિંદગી આમ જ ભીખ માગીશ? તું ધરતી પરનો બોજ બનીને રહીશ? અને ક્યારેક તે ભિખારીને ગુસ્સામાં માર પણ મારતા. આટલું બધું કરવા છતાં ભિખારીના મોઢામાંથી એક જ વાત નીકળતી કે ભગવાન તમારું ભલું કરે. એકવાર શેઠને તેમના ધંધામાં મોટી ખોટના સમાચાર મળ્યા. શેઠ ખૂબ જ નારાજ હતા. તે જ સમયે તે ભિખારી તેમના દરવાજે આવ્યો. ગુસ્સામાં શેઠે ભિખારી પર પથ્થર ફેંક્યો અને પથ્થર વાગવાથી ભિખારીનું માથું ફાટી ગયું અને માથામાંથી લોહી વહેવા લાગ્યું. દર્દથી પીડાતા ભિખારીએ ફક્ત એટલું જ કહ્યું કે ભગવાન તમારા પાપ માફ કરે, અને ભિખારી ત્યાંથી ચાલ્યો ગયો. શેઠ ખરેખર ચોંકી ગયા. તેણે ભિખારી પર પથ્થર ફેંક્યો, તેનું માથું ફૂટી ગયું હતું, છતાં તેણે બસ પ્રાર્થના કરી. શેઠનું મન શાંત થયું ત્યારે ભિખારીનું રહસ્ય જાણવા શેઠે ભિખારીનો પીછો કર્યો. ભિખારી જ્યાં જાય ત્યાં શેઠ તેની પાછળ પાછળ જવા લાગ્યા. શેઠે જોયું કે કોઈ તેને ખાવાનું આપે, કોઈ મારે, કોઈ તેનું અપમાન કરે. લોકો ભિખારી સાથે ગમે તેવું વર્તન કરે, પણ ભિખારી માત્ર પ્રાર્થના જ કરતો કે ભગવાન તમારું ભલું કરે. હવે રાત થવા આવી હતી અને ભિખારી તેના ઘરે પાછો ફર્યો. તે તેના ઘરે પહોંચ્યો પણ શેઠ હજુ પણ તેનો પીછો કરતા હતા. એક વૃદ્ધ સ્ત્રી જૂના તૂટેલા ખાટલા પર સૂતી હતી. તે ખૂબ જ નબળી અને માંદી દેખાતી હતી. તે ભિખારીની પત્ની હતી. પતિને પાછો આવેલો જોઈ પત્નીએ પતિના વાટકા તરફ જોયું. તેમાં માત્ર એક વાસી રોટલી હતી. તે જોઈને તેણીએ કહ્યું કે આજે ફક્ત આટલું જ મળ્યું છે? અને હા, તમારા માથામાંથી લોહી નીકળી રહ્યું છે. તમને આ ઈજા કેવી રીતે થઈ? ત્યારે વૃદ્ધ ભિખારીએ કહ્યું કે આજે મને આટલું જ મળ્યું. કોઈએ કંઈ આપ્યું જ નહીં. બધાએ ગાળો આપી અને એકે તો એક પથ્થર પણ માર્યો. તેના કારણે મારું માથું પણ ફાટી ગયું. ભિખારીએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું કે આ બધું મારા પાપોનું પરિણામ છે. તને યાદ છે કે થોડા વર્ષો પહેલાં આપણે કેટલા અમીર હતા? આપણી પાસે બધું જ હતું, પણ આપણે ક્યારેય દાન કર્યું નથી. આપણે તે અંધ ભિખારી જે આપણા દરવાજે ભીખ માંગવા આવતો હતો તેની સાથે જે વર્તન કર્યું તે તને યાદ છે?
વૃદ્ધ પત્નીની આંખોમાં આંસુ આવી ગયા અને કહ્યું, હા, આપણે તે અંધ ભિખારી સાથે ખૂબ જ ખરાબ વર્તન કર્યું હતું. આપણે તેનું અપમાન કરતા, તેને ખાવા માટે રોટલીને બદલે કાગળ આપતા, તેની મજાક ઉડાવતા અને ક્યારેક માર પણ મારતા. અને તે હંમેશા ઉદાસ થઈને કહેતો કે ભગવાન તમારા પાપોની સજા તમને ચોક્કસ આપશે. વૃદ્ધ ભિખારીએ તેની પત્નીને કહ્યું કે તેનો આ શ્રાપ સાચો પડ્યો છે અને આપણા જીવનમાં આ દુઃખ આવ્યું છે. તેથી હું કોઈને પણ શ્રાપ આપતો નથી, પછી ભલે તેઓ મારી સાથે ગમે તેટલું ખરાબ વર્તન કરે. હું હંમેશા તેમના માટે પ્રાર્થના કરું છું, જેથી કોઈને આપણા જેવા જીવનનો અનુભવ ન થાય, તેમને આપણા જેવા જ દુઃખનો સામનો ના કરવો પડે. તેઓ જાણતા નથી કે તેઓ શું પાપ કરી રહ્યા છે. તેથી જ હું નથી ઈચ્છતો કે અજાણતા કરેલા પાપની આવી સજા કોઈને મળે. શેઠ ત્યાં છુપાઈને આ બધી વાતો સાંભળી રહ્યા હતા. હવે શેઠને બધું સમજાયું. ભિખારી અને તેની પત્નીએ અડધી અડધી રોટલી વહેંચી અને ખાધી. પછી ભગવાનનો આભાર માનીને બંને આરામથી સૂઈ ગયા. બીજા દિવસે ભિખારી ફરી ભીખ માગવા ગયો. શેઠે તેના માટે પહેલેથી જ ગરમ રોટલી તૈયાર કરી રાખી હતી અને તેને આપતા શેઠે નમ્રતાથી કહ્યું, મને માફ કરો બાબા, મારાથી મોટી ભૂલ થઈ ગઈ છે. વૃદ્ધ ભિખારીએ કહ્યું, ભગવાન તમારું ભલું કરે. આમ કહીને તે આગળ વધ્યો. માણસ ભલે કોઈનું સારું કે ખરાબ કરે, પણ ભગવાન તેને તેના કર્મ પ્રમાણે ફળ આપે જ છે.